બાપલો જયો પેલા ભેગો જતો રહ્યો. હવે હાવ શાંતિ. હવે તો હું એકાએક રહી. મારો બેટો હજી હલેરો લાગે છે.
હાલશે તો ખરી, મરશે તો નહીં, માયામાં જીવે.
મરશે તો નહીં, એનો જીવ હે ને થોડો પૈસામાં આવે. કોઈ દાડો વાપરવા આલ્યા નથી મને, મારા કપડા લઈ આલ્યા નથી.
ના નહીં તો બિહાર દી એટલે
શેઠ આમ તો પગ
મોસો થશો.
મોતો થાય એવા રાખ્યા જ નથી.
એ એ તો પણ
ગાધું તો હે ધરાઈને એમ તો હજી ટેટા જેવા ભર્યા. હે શેઠ જાગો તો ખરી. એ શેઠ જાગો
જાગો જાગો. હા બા,
જાગો જાગો. હે મારા શેઠ, વિધિ તો અહીંથી જ થશે.
દંડીઓ
એ બનશે આમ સાટમાં દેખાતું નહીં બા.
હે હજી તો જીવ
ઓની ઓની હવા આવે હે
ઓને નહીં આવી રહ્યો.
તો
હજી જીવ થોડો હે. શેઠ કઈ કહેતો તો જો છેલ્લી હદે. હે
ઓલી બાકીસની હળી ઘાલતો આમાં નાકમાં એ લેમડાની
મા તમાસી તો શેઠ લાકડી લઈ લો ને, જેટી લઈ લો જેટી.
બેહી દો પટ્ટી. ઓલી બાજુ વિડીયો ઉતાર, ઓલી બાજુ
આ સાઈડ ઉતર.
એ મારા શેઠ, આ બધું હિસાબનું કહેતા ગયા હોત તો અમે ઉઘરાણી ના કરી હોત.
બસ હવે સાઈડ
એ વિડીયો ઉતારે બચારો.
બાબુ. હા, માર સાઈડમાં તો
આયો તો
ઓહો
ગયે બીજે બા કઈ અહીં પર
અરે શેઠ,
પોખી ગયા ઠેઠ.
અને પોકળી દીધા ઠેઠ. ઓહો વાંધો ને હાલો. હે શેઠ,
કુદરત ને કર
લેમડાનું કસરું લે ને,
હવે મો ઈ કોરો લે ઓલે એ એ એ
લેમ લેમડાનું કસરું તો મજા આવશે.
શેઠ હજી થોડા થોડા જીવતા લાગે છે, મારે જ પૂરા કરવા પડશે.
માઇક ઓલા હાથે પકડ,
આ ભીલ આ દૂરો મૂકીને જતા રહ્યા.
જીવતા છે ને.
જીવતા હે ને, હમણાં પૂરા કરી નાખું.
જા માથે તો રો
લેમડાનું કસરું.
મર મર.
મરી ગયો, મરી ગયો, મરી મરી ગયો,
નહીં મર્યા, નહીં મર્યા હજી.
હા મારો બેટો હજી મરતો નથી.
મરી ગયો.
એ મારા શેઠ,
હવે મરી, હવે રોઈ.
જેટલી મહેનત કરી તાર મર્યો.
હજી નહીં, આમ હજી નક્કી નહીં થતું.
હા હા, ગરમી ચડી ગઈ.
આમ નાકમાં ઓલું લીમડાનું કસરું નાખો તો ખબર પડે.
ના ના, અમારી લાકડીના કાચી બાચી આવે,
તેમાં તો કહું કે લીમડાનું કસરું લ્યો.
તોડી નાખ મારી ભાઈ. અરે લાવ લાવ, આજે રામાપીરને યાદ કરીએ, કારણ કે અહીંયાની જાત્રાએ જાતા હતા અને આજ મારા શેઠને એ લોકો મારીને જતા રહેશે. જોને રામા રામા સડો ને રેવતે અને હાથમાં ભાલો ને તીર લઈને એ પણ વાણિયા આની વારે આજે આવજો. અરે રે મારે ધન ધન હિંદવાજ પી, અરે રે મારે ધન ધન હિંદવાજ પી. યે લો મારો સાબળો ને રણુ જાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો એલો જ સાંભળો હોજી. રણુજાના રાજા અજમાલજીના બેટા, વીરમ દેવના વીરા રાની નેતના પરતાર, મારો એલો જ સાંભળો હોજી. એ મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર, મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર. વાણિયાની વારે ચડો રામદે પીર, મારો એલો જ સાંભળો હોજી.
એ મેં તો વાણીઓ મરાયો વનમાં, કે વારે વેલા આવજો. એ મેં તો વાણીઓ મરાયો વનમાં, કે વારે વેલા આવજો. પિતા યજમલજીના બાળ, કે વારે વેલા આવજો. માતા મીણલ દેવના બાળ, કે વારે વેલા આવજો. વીરા વીરમ દેવના વીર, કે વારે વેલા આવજો. બેની સગુણાના વીર, કે વારે વેલા આવજો. બેની સગુણાના વીર, કે વારે વેલા આવજો. હે રામાપીર, આજ મારી વારે આવો મારા વાલા, આજ મારી વારે આવો.
લીલુડો છે ઘોડલાને હાથમાં છે તીર, પાણિયાની વારે ચડ્યા રામદેવ પીરેની અરજ સાંભળી ઓજી.
ઉઠ ઉઠ લેબડાને દળ મસ્તક દોડ, વાણિયા તારા વાણિયાને રંગીલાને કોડ, તારી અરજ સાંભળી ઓજી.
અરે શેઠાણી. અરે બોલો શેઠ.
આવી ટાઢમાં ઊંઘ આવી ગઈ હતી મન તો.
અરે ઊંઘ નથી આવી ગઈ તમને? તમને ખબર હે, ઓલા ભે લોકો તમને મારીને જતા રહ્યા હતા.
ના. એમ મેં તો કીધું હુઈ ગયો હું.
હા, હુઈ ગયા જ્યાં રામદેવ પીર આવીને તમને સજીવન કર્યા.
એમ?
હા.
અરે મારા પ્રભુ, ઘોર જંગલની અંદર આવી અને મને સજીવન કર્યો, મારા નાથ ધન્ય થઈ ગયો. પણ જેટલો મારો માલ હતો એટલો લૂંટારા લૂંટી અને ભાગી ગયા છે મારા પ્રભુ.
અરે હા વાણિયા, તમે બોક તમે રણુજા ચાલતા થાવ, હું તમારો માલ લઈને હમણાં આવું છું.
ભલે મારા પ્રભુ.